અરે બાપ રે ભાઈ સાહેબ, એકસો ચુમ્માલીસ રૂપિયાનો ઓર્ડર અને એમાં વીસ રૂપિયા કસ્ટમરે ટીપ આવી છે. ભાઈ સાહેબ જોઈ લ્યો, આજનો પહેલો ઓર્ડર પડ્યો એ અઠ્ઠાણું રૂપિયાનો. હું વાત છે. લે ભાઈ સાહેબ, આયા આયાના ઓર્ડર પડી ગયો. યસ, જીતી ગયું. Yes yes yes.
તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ હું છું સુરતમાં Zomato રાઇડર અને આજે છે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ. સૌથી પહેલાં તો ભાઈ ઇન્ડિયા જીતી જવું જોઈએ, જીતી જવું જોઈએ નહીં, જીતી જાહે. અને એના સિવાય આજે રવિવારે છે અને Zomato એ મસ્ત મજાની આજે ઓફર મૂકી છે. સૌથી પહેલાં તો તમને ઓફર વિશે કહું તો આજે સૌથી મોટી ઓફર છે આઠસો રૂપિયાની ઓફર. એમાં નવ ગીગ કમ્પ્લીટ કરવાની હોય અને અઠ્ઠાવીસ ઓર્ડર કમ્પ્લીટ કરવાના. અહીંયા સાઈડમાં તમને દેખાતું જ હશે, એટલે નવ નવ ગીગ એટલે ઓલમોસ્ટ ગણી લો કે ચૌદ કલાક જેટલું કરવાનું હોય. જોકે એ તો નહીં થાય કારણ કે હું આજે બાર કલાક ભરવાનો છું. અને એના સિવાય સાતસો રૂપિયાની ઓફર છે, પછી એના સિવાય છસો રૂપિયાની ઓફર છે અને એ જો કમ્પ્લીટ ન થાય તો પાંચસો રૂપિયાની ઓફર છે. તો એવી અલગ અલગ બધી ઓફર છે. હું આજે બાર કલાક ભરવાનો છું, એટલે બપોરે બાર વાગ્યાથી લઈને રાતના બાર વાગ્યા સુધી જવાનું, એટલે બાર કલાક ભરી એટલે એમાં મારે છસો રૂપિયાની ઓફર કમ્પ્લીટ કરવી છે. થાય તો, જો કે થઈ જ જવી જોઈએ. એમાં એકવીસ ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. એકવીસ ઓર્ડર કમ્પ્લીટ ના થાય તો એના સિવાય નીચે પાંચસો રૂપિયાની ઓફર છે, જેમાં ઓછા ઓર્ડર છે તો એ કમ્પ્લીટ થાય તો એ ઓફર મળે ને, એટલે નુકસાન તો નથી જવાનું, ગમે એ એક ઓફર તો મળશે જ. તો અત્યારે તો હવે જલ્દી જલ્દી હું ગીગ બુક કરું.
તો ભાઈ સૌથી પહેલાં તો જલ્દી જલ્દી હવે હું ગીગ બુક કરી લઉં. તો આ નવ તારીખ બાર વાગ્યાથી મારે જવાનું, તો બાર અત્યારે કેટલા છ વાગ્યા સુધીની ગીગ બુક કરી લઉં, પછી બાકીની ગીગ હે ને પછી આરામથી બુક કરી. તો ગીગ બુક થઈ ગઈ. હવે જલ્દી જલ્દી હાલો લોકેશને પૂગું, મારા ઝોનમાં પૂગું, ત્યાં જઈને બેગ બેગ બાંધીને ઓનલાઈન થઈ જાઉં. તો જોઈ લો ભાઈ, મસ્ત મજાનું બેગ બેગ બાંધી લીધું છે અને હું ઓનલાઈન એ થઈ ગયો. થોડુંક દસેક મિનિટ મોડું થઈ ગયું, પણ જલ્દી જલ્દી કરીને હું કે ઓનલાઈન થઈ ગયો છું. બેગ બેગ રેડી છે. એક જ મિનિટ, જોઈ લો અત્યારે ઓનલાઈન એ છું ને ભાઈ. અત્યારે તડકો તો જો બહુ એટલે બહુ તડકો. આજે બાર કલાક કરવામાં હે ને હાલત ખરાબ થઈ જવાની, પણ નહીં, મહેનત તો કરવી પડશે બોસ. ભાઈ સાહેબ જોઈ લ્યો, આજનો પહેલો ઓર્ડર પડ્યો એ અઠ્ઠાણું રૂપિયાનો. હું વાત છે, ચારસો મીટરથી લેવાનું હોય ને ઓલમોસ્ટ નવ કિલોમીટર દેવાનું હોય. જો આજે ભાવ જો તમે ઓલમોસ્ટ નવ કિલોમીટર છે ને અઠ્ઠાણું રૂપિયા આપે. તો હાલો પહેલાં તો સૌથી પહેલાં જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં. તો ભાઈ આ દવે મીઠાઈવાળાને આ પૂગી ગયા છે, એ જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. ભાઈ કંઈ નથી દેખાતું મને. હા, રિમાઇન્ડર વાગ્યું, ચાલો રેડી છે ઓર્ડર, જલ્દી જલ્દી જઈને લઈ લઈ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, શરૂઆત સારી થઈ છે, પણ એડ્રેસ જોઈ લો, કામરેજ સાઈડનું એડ્રેસ, એટલે ત્યાંથી છે ને એમનો પાછું ત્રણ ચાર કિલોમીટર એમનો પાછું આવવું પડે, પણ કાંઈ વાંધો નહીં, ચાલો. તો ભાઈ ફાઇનલી ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, ડિલિવર મારી દઈ. જોઈએ કેટલા પૈસા મળ્યા. પહેલો ઓર્ડર છે ભાઈ આજનો, મસ્ત ઓર્ડર પડી ગયો. બાકી
થાય અઠ્ઠાણું રૂપિયા મળ્યા. નવ કિલોમીટર કમ્પ્લીટ કર્યું અને છવ્વીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. લોંગ ડિસ્ટન્સના દે તો સારું. થોડીક વાર પછી Zomato ભાઈ બધું લઈ જ લેવું હોય તારે. જો અત્યારે હું અહીંયા છું. લે ભાઈ સાહેબ, અહીંયા અહીંયાના ઓર્ડર પડી ગયો, શું વાત છે? તો ભાઈ the royal biryani છે, ખબર નહીં ક્યાં હોય. બાણું રૂપિયાનો ઓર્ડર પડ્યો. દોઢ કિલોમીટર આજુબાજુથી લેવા જવાનો હોય અને આઠ કિલોમીટર દેવા જવાનો. ભાઈ સાહેબ, અહીંયા ઓર્ડર પડી ગયો, શું વાત છે? હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. તો આ પાંચ મિનિટનો ટાઈમ છે, તો સુધી ચાલો બેહીએ. Leave order with the guard, એટલે શું કહેવાય, જે વોચમેન હોય ને એને એને ઓર્ડર દઈ દેવાનો. કસ્ટમર અહીંયા લખ્યું છે. ભાઈ તમે ખાલી એડ્રેસ જો, નાના વરાછા. હું વાત છે, કામરેજથી સીધો નાના વરાછાનો ઓર્ડર પડ્યો. ભાઈ સાહેબ મજા પડી ગઈ. નકર હે ને નોર્મલ ઓર્ડર ન પડે ને તો કામરેજથી એમને ચાર ચારેક કિલોમીટર અંદર જવું પડે, ત્યાં છે કે ઓર્ડર પડે. પણ આ તો જે જોતું હતું એ જડી ગયું. ભાઈ ભાઈ મજા આવી ગઈ. આજની શરૂઆત તો બહુ એટલે બહુ મસ્ત થઈ. બે ઓર્ડર એ પાછા મસ્ત. એ ઓર્ડર મસ્ત મજાનો લઈ લીધો છે. હવે ભાગી જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર. જોઈ લ્યો ભાઈ, કંઈક આ રીતે ગાર્ડને શું કહેવાય, આ ઓર્ડર દઈ દીધો છે અને ફોટો પાડી લીધો. હવે ફોટો અપલોડ એટલે ઓર્ડર ડિલિવર થઈ જાય. તો ઓર્ડર ડિલિવર મારી દીધો ભાઈ, ડિલિવર ઓર્ડર. નેવ્યાસી રૂપિયા મળ્યા. એકત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો અને નવ પોઈન્ટ ત્રણ કિલોમીટર ખેંચ્યું. વાહ રે વાહ. સેલ્ફી માંગી. હાલો ભાઈ સેલ્ફી દઈ દઈ પેલા તો. ભાઈ તરત જ ત્રીજો ઓર્ડર પડી ગયો. પિસ્તાલીસ રૂપિયાનો ઓર્ડર છે. એક પોઈન્ટ બે કિલોમીટરથી લેવાનો અને ત્રણ પોઈન્ટ એટલે ત્રણ કિલોમીટરથી દેવા જવાનો હોય. ભાઈ સાહેબ આજે તો ધડાધડ ઓર્ડર પડે. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. ભાઈ કેટલું એક પોઈન્ટ બે કિલોમીટર દેખાડતું હતું ને, અહીંયા હું ઊભો છું, અહીંયા પાછળ રેસ્ટોરન્ટ છે એવું છે. એટલે આમ ફરીને આવવાનું હોય ને, ફરીને આવવાનું એના એક કિલોમીટર દેખાડે. એટલે હાલો પાછળ જ છે, લઈ લઈ જલ્દી ઓર્ડર. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. હવે જલ્દી જલ્દી ભાગી કસ્ટમરની લોકેશન પર, મોટા વરાછા જવાનું છે. ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો, પૈસા લઈ લીધા છે. મારી દઈએ ડિલિવર. જોઈએ કેટલા મળ્યા. ચાલીસ રૂપિયા મળ્યા. ચાર કિલોમીટર જેટલું ખેંચ્યું ને ચૌદ મિનિટમાં ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. ચૌદ મિનિટ, વાહ રે વાહ. જો ભાઈ પાંચ મિનિટ પછી ચોથો ઓર્ડર પડી ગયો. બત્રીસ રૂપિયાનો ઓર્ડર છે. અઢી કિલોમીટરની ઉપર લેવા જવાનો હોય અને એક કિલોમીટર દેવા જવાનો. હાલો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઉં.
પછી જલ્દી જલ્દી એ રેસ્ટોરન્ટે પહોંચી ગયો અને ભાઈ સાહેબ એ રેસ્ટોરન્ટનું ડેકોરેશન એટલું મસ્ત હતું, વાત ન પૂછો. અને પછી જલ્દી જલ્દી ત્યાંથી ઓર્ડર લઈ લીધો અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી એક બાવીસવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, એના પછી એક છાસઠવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો અને એના પછી એક નાનો વીસવાળો લાપીનોઝનો ઓર્ડર પડ્યો. જ્યાં પિઝા લેવા ગયો ત્યાં મસ્ત મજાની મેચ ચાલતી હતી, તો થોડીક વાર મેચ જોઈ. એ પછી પિઝા જલ્દી જલ્દી લઈને બેગમાં નાખી અને કસ્ટમરની લોકેશન પર પહોંચીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી પણ ધડાધડ ઓર્ડર પડતા હતા. એક બાવનવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, ઓગણસાઠવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, એના પછી એક સાડત્રીસવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો.
ભાઈ થોડીક વાર માટે ઓફલાઈન થઈ ગયો છું, તો કેટલા ઓર્ડર કમ્પ્લીટ થયા એ તમને દેખાડું ટોટલ. તો આ ઓફર તો નહીં મળે, તો આપણે આ ઓફર કમ્પ્લીટ કરવાની છે. એમાં ટોટલ દસ ઓર્ડર કમ્પ્લીટ થયા છે અત્યાર સુધી. બે ગીગ કમ્પ્લીટ થઈ છે. અત્યારે કેટલા વાગ્યા છે? પાંચ વાગ્યા છે. સાચું કહું તો આજે બહુ એટલે બહુ મસ્ત ઓર્ડર પડ્યા.
શું કહેવાય, પહેલાં બે મોટા પડ્યા હતા, પછી શું કહેવાય ધીમે ધીમે આમ એવરેજ એ પડતા હતા, સાઠવાળા પડતા હતા, પછી એના સિવાય વીસવાળા, વીસવાળા જ નહીં પણ બાવીસવાળાને એ રીતે પડતા હતા. એટલે ઓર્ડર છે ને એકવી ઓર્ડર કમ્પ્લીટ કરવાના એ થઈ જાય, તો એ સારી વસ્તુ હોય કે મસ્ત મજાના ઓર્ડર પડતા હતા. હવે તો ઓનલાઈન થઈ જાઓ, એક જ મિનિટ હો, ઓનલાઈન થઈ ગયો થઈ ગયો. જોઈએ હવે ઓર્ડર કંઈ પડે. તો ભાઈ ઈચ્છા થઈ ગઈ શેરડીનો રસ પીવાની, ઓર્ડર ના પડે ત્યાં સુધી શેરડીનો રસ પીએ, મસ્ત મજાનો. રસ્તામાં જતો હતો ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. અઠ્ઠાવીસ રૂપિયાનો ઓર્ડર હે, અઢી કિલોમીટરની ઉપરથી લેવાનો અને એક કિલોમીટર દેવાનું હોય. હાલો પહેલાં તો જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લો. પોગી ગયો રેસ્ટોરન્ટે, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. ત્રણ મિનિટ વેઇટ બતાવે, હાલો વેઇટ કરીએ. મેં કીધું જેટલી વાર હે ત્યાં સુધી શું કહેવાય ચાર્જિંગ કરી લઈ ફોનમાં. ત્રણ મિનિટ તો ત્રણ મિનિટ, કેટલા ટકા ચાર્જિંગ છે? એક જ મિનિટ, છેતાલીસ ટકા ચાર્જિંગ છે. પાંચ સાત મિનિટ મૂકીએ એટલે દસ પંદર ટકા તો થઈ જાય ને. લ્યો ભાઈ પાંચ વિકેટ પડી ગઈ. વાહ રે વાહ, એકસો પંચ્યાસી પર પાંચ. ઓર્ડર કસ્ટમરને દઈ દીધો છે, કેશ ઓન ડિલિવરીનો હતો, પૈસા લઈ લીધા, માર દઈ ડિલિવર. લ્યો ભાઈ પાંચ મિનિટ બેઠો ત્યાં તો ઓર્ડર પડી ગયો. સડસઠ રૂપિયાનો ઓર્ડર છે, દોઢ કિલોમીટરથી લેવાનો અને ઓલમોસ્ટ છ કિલોમીટર દેવા જવાનો છે. ચાલો ચાલો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો પહેલાં તો. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે, હવે જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. તો ફાઇનલી ભાઈ કસ્ટમરને ઓર્ડર દઈ દીધો, કેશ ઓન ડિલિવરીનો હતો, પૈસા લઈ લીધા, મારી દઈ ઓર્ડર ડિલિવર. અરે બાપ રે ભાઈ સાહેબ, એકસો ચુમ્માલીસ રૂપિયાનો ઓર્ડર અને એમાં વીસ રૂપિયા કસ્ટમરે ટીપ આવી છે. ઓ ભાઈ સાહેબ, હવે કેન્સલ કરી નાખો. <laughs> હવે યાર ખુશીને હેને હાવ નજર લાગી ગઈ ભાઈ, ઓર્ડર પડ્યો ને કેન્સલ થઈ ગયો. કેટલો ખુશ થઈ ગયો તો હું, હરામ ખરો સોલો મગજનો અઠ્ઠો કરી નાખ્યો, બોલ કેન્સલ થઈ ગયો ઓર્ડર. અબે યાર.
એ પછી એક એકત્રીસ વાળો ઓર્ડર પડ્યો, એ એક્સેપ્ટ કર્યો.
આ ચશ્માવાળા ભાઈ છે ને એ મને ઓળખી ગયા કે ભાઈ તમે રીલ્સ બનાવવાનો હો ને. મેં કીધું હા ભાઈ રીલ્સ બનાવો ને, યુટ્યુબમાં વિડીયો નાખો. તો કે હા મેં તમારો વિડીયો જોયો. તો આ ભાઈ ઓળખી ગયા મને.
એ પછી રેસ્ટોરન્ટેથી જલ્દી જલ્દી એ ઓર્ડર ઉપાડીને કસ્ટમરની લોકેશન પર પોગીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. એ પછી પણ મસ્ત ઓર્ડર પડતા હતા. એક બત્રીસ વાળો લાપિનોઝનો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, બોતેર વાળો ઓર્ડર પડ્યો એ કમ્પ્લીટ કર્યો, એના પછી પચાસ વાળો ઓર્ડર પડ્યો એ કમ્પ્લીટ કર્યો. ત્યાં તો જ મલ્ટિપલ ઓર્ડર પડ્યા, ચોરાણું રૂપિયાના બે ઓર્ડર હતા, એ પણ જલ્દી જલ્દી એક્સેપ્ટ કરીને રેસ્ટોરન્ટે પોગી ગયો. ત્યાંથી બંને ઓર્ડર ઉપાડીને કસ્ટમરની લોકેશન પર પોગીને ઓર્ડર ડિલિવર કરી નાખ્યા.
ભાઈ આ એકસો ચૌદ વાળો એક ઓર્ડર પડ્યો તો એ હમણાં ડિલિવર કર્યો અને ખાલી કસ્ટમરને દઈ દીધો, ડિલિવર માર દઉં તો એ કેટલા પૈસા મળ્યા.
ત્યાં રેકોર્ડ નહોતું કર્યું છે. ઓહો, એકસો એકવીસ રૂપિયા મળ્યા છે. સ્ટાર્ટિંગમાં હે ને એકસો શું કહેવાય ચૌદ દેખાડતા હતા, અત્યારે જો તેર કિલોમીટર ટોટલ કાપ્યું, ચોત્રીસ મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો, એકસો એકવીસ રૂપિયા મળ્યા. હજી લોંગ ડિસ્ટન્સના દેહે, જોઈએ હવે દે કે નહીં. અને જો અત્યારે હે ને એક જ મિનિટ હો, ઓફરમાં તમને દેખાડું તો જો કેટલા ઓર્ડર થઈ કમ્પ્લીટ થયા અત્યારે. આ આપણે આ કમ્પ્લીટ કરવાની હે ને, ઓગણીસ ઓર્ડર થઈ ગયા, બસ બે ઓર્ડર બાકી. અને લે પડી ગયો આ ઓર્ડર, આ પંચાવન રૂપિયાનો ઓર્ડર પડી ગયો. સાડા ત્રણ કિલોમીટરથી લેવાના, ત્રણ કિલોમીટર દેવાના. હાલો પહેલાં તો એક્સેપ્ટ કરી લઉં. હવે તમને જો પેલું દેખાડ દઉં કેટલા વાગ્યા અત્યારે. અત્યારે નવ ને એકવીસ થઈ છે, એટલે નવ ને એકવીસ એટલે બે ઓર્ડર, એટલે બાર વાગ્યા સુધી બે ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે. જો કે બેથી વધારે જ થઈ જાય. અને એના સિવાય તમને કહું તો અત્યારે ભાઈ તમે મારા મોબાઈલનું ચાર્જિંગ જો, સત્તાવીસ ટકા ચાર્જિંગ છે, એટલે ગમે એ કરીને શું કહેવાય કોઈક પાસે ચાર્જિંગ કરાવવું પડે. તો હાલો પહેલાં તો આ ઓર્ડર લેવા જાય જલ્દી. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. સાલા કસ્ટમરનો વારે વારે ફોન આવે, બીજા કોઈ રાઇડરમાં આવે ને એણે મારામાં ટ્રાન્સફર કર્યો હે. હાલો જલ્દી જલ્દી જાય કસ્ટમરની લોકેશન પર. એ ઓર્ડર મેં ડિલિવર કરી નાખ્યો અને આ જો મેચ જો, એ ચાર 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 ચાર, અરે નહીં યાર, ત્રણ બોલમાં આઠ રન, એ સાત બોલમાં બે રનની જરૂર હે ભાઈ સાહેબ. થોડીક વાર માટે ઓફલાઈન થઈ ગયો, મેં કહ્યું મેચ જોઈ લઉં. તેર મિનિટ સુધી ઓફલાઈન હાલીએ. થઈ જા થઈ જા થઈ જા થઈ જા થઈ જા, બે રન માર દે ભાઈ, બે રન માર દે. સિક્સ સિક્સ ચોકો સિક્સ ચોકો સિક્સ ચોકો સિક્સ ચોકો, એ યસ જીતી ગયું, યસ જીતી ગયું, યસ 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 યસ. ભાઈ ઓર્ડર પડી ગયો પચાસ રૂપિયાનો, ઓલમોસ્ટ બે કિલોમીટરથી લેવાનો ને ત્યાંથી ચાર કિલોમીટર જેટલું દેવા જવાનો હે. હાલો જલ્દી એક્સેપ્ટ કરી લો. આજે તો આરામ, હવે હવે તો આરામ આરામથી કરવો હે ઓર્ડર પૂરા. ભાઈ ઓર્ડર લઈ લીધો હે, હાલો હવે જલ્દી જલ્દી ભાગી કસ્ટમરની લોકેશન પર. એ આ ઓર્ડર ડિલિવર કરતાં કરતાં ફીણ આવી ગયું યાર, કેમ કે રસ્તામાં શું કહેવાય ઇન્ડિયા મેચ જીતી ગયું ને એટલે રસ્તામાં બધાએ રેલી કાઢી હતી, તિરંગા અને લહેરાવતા હતા, એટલે આખો રસ્તો ચક્કા જામ ભાઈ. અત્યારે તોય હજી મારે ડિલિવર નથી કરવો, કારણ કે મને ખબર અહીંયા ડિલિવર કર્યું તો અહીંયા અહીંયા ક્યાંકનો પડી ગયો ને ઓર્ડર તો પાછો ટ્રાફિકમાં લેવાઈ જાય, એટલે બે ત્રણ મિનિટ પછી હજી થોડીક વાર પછી કરું ડિલિવર. ક્યારેક ક્યારેક Zomato આવું કરવું પડે. તો ભાઈ હવે ઓર્ડર ડિલિવર કરી નાખું, કારણ કે જો આગી ગઈ ને કમ્પ્લીટ થઈ ગઈ અહીંયા, એટલે એટલે થોડીક વાર પછી પછી ઓનલાઈન ઓફલાઈન થઈ જાય પાછો. પૈસા લઈ લીધા હે, મારે તો ડિલિવર. આ જો ટાઈમ જોજો તમે કેટલા ટાઈમમાં મેં ડિલિવર કર્યો એ.
જો એકાવન મિનિટમાં છ કિલોમીટર ખાલી ખેંચ્યું, એકાવન મિનિટે ઓર્ડર ડિલિવર કર્યો, વિચારો. અને આ જો આ ઓફર અત્યારે જડી ગઈ છે, પાંચસો વાળી તો જડી ગઈ છે, એટલે બાય ચાન્સ જો આ ના જડે તો પાંચસો રૂપિયા તો એક્સ્ટ્રા જડશે જ. તો ભાઈ આની પહેલાં એક છે ને ત્રેવીસ રૂપિયાવાળો ઓર્ડર કમ્પ્લીટ કર્યો, ત્રેવીસ કે એકવીસ રૂપિયાવાળો હતો. પછી હવે આ તેત્રીસ રૂપિયાનો ઓર્ડર પડ્યો, સાડા ત્રણ કિલોમીટર લેવાનો, અહીંયાથી સાતસો મીટર જ દેવાનું છે. મસ્ત મજાનો હીરાબાગનો ઓર્ડર પડી ગયો છે. આ ઓર્ડરમાં બાર વગાડ દેવાના. હાલો પહેલાં જલ્દી તો એક્સેપ્ટ કરી લો. તો ભાઈ કસ્ટમરને ઓર્ડર તો દઈ દીધો હતો, પણ આ ગીગ પૂરી થવાની વાટ જોતો, જો અત્યારે ખરું આવી ગયું ગીગનું. હવે ડિલિવર મારી દઉં એટલે ઓફલાઈન એ થઈ જાય. તો ભાઈ ડિલિવર મારી દીધો. તો ભાઈ ડિલિવર મારી દીધો અને ઓફરમાં તમને કહું તો અત્યારે તો નહીં દેખાડે, જો કે આ છસો વાળી મને મળી જાય. આ છસો વાળી આપણે લેવાની હતી, એ સાત ગીગ અત્યારે જોઈ લ્યો, એક જ મિનિટ હો. આમાં કેટલી છ ગીગ છે અને અત્યારે કેટલા વાગ્યા? આ પંચાવન થઈને એટલે બાર વાગે ને એટલે સાત ગીગ થઈ જાય, એટલે છસો રૂપિયા મળી જાય. હવે કમાણી બમાણીનું તમને કાલે કહો.
તો ભાઈ ટોટલ કમાણીનું તમને કહું તો કાલે બાર કલાકમાં મેં ઓલમોસ્ટ કેટલા ત્રેવીસ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. અહીંયા છવ્વીસ ઓર્ડર છે એ છે ને શનિવારે રાતે હું બા ગયો હતો ને ત્યારે બાર વાગ્યા પછી ત્રણ ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને, તો એ છે એટલે એના આપણે માઇનસ કરવાના, એટલે ઓગણીસો ચુમ્માલીસ રૂપિયા. એટલે ટોટલ આમાં ઓર્ડરની કમાણી થઈ તેરસો ચુમ્માલીસ રૂપિયા. અને ઓલી જો મેં તમને કીધું હતું ને ઓફર, તો એ ઓફરના એ પૈસા મળી ગયા, ઓફરના છસો રૂપિયા મળ્યા છે. હવે આ તેર એ સોરી ઓગણીસો ચુમ્માલીસ રૂપિયા છે, એને આપણે માઇનસ કરીએ, એક જ મિનિટ હો. આ ઓગણીસો ચુમ્માલીસ માઇનસ આગળના જે મેં ત્રણ ઓર્ડરના તમને કીધા હતા ને એના કંઈક વન ફિફ્ટી નાઇન આટલા થતા હતા, તો એ માઇનસ કર્યા એટલે ટોટલ વધ્યા સત્તરસો પંચ્યાસી રૂપિયા. હવે આમાં હે ને આપણે પેટ્રોલ માઇનસ કરીએ તો એ દિવસે મેં હે ને કેટલા અઢીસો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું હતું અને સાઈડમાં હે ને બોટલમાં પચાસ રૂપિયાનું રાખ્યું હતું. એટલે મને એવું લાગ્યું કે અઢીસો રૂપિયાનું જો પૂરું થઈ જાય ને તો પછી હું પચાસનો એડ કરી એટલે ખબર પડી જાય કે કેટલાનું પેટ્રોલ ગયું. પણ એ દિવસે એને અઢીસોનું જે મેં પેટ્રોલ નખાવ્યું હતું ને એ પૂરું જ નહોતું થયું, તો એ હિસાબે તોય આપણે માઇનસ, તો એ વધ્યું હતું પેટ્રોલ, તો એ આપણે માઇનસ બસો પચાસ રૂપિયા એ દી પેટ્રોલના લખીએ. એટલે ટોટલ ત્યારે બાર કલાકમાં મારું કામ થયું પંદરસો પાંત્રીસ રૂપિયાનું કામ થયું. એટલે ઓલમોસ્ટ પંદરસો પચાસ ગણી લ્યો, એટલે પંદરસો પચાસ રૂપિયા જેટલું કામ થયું બાર કલાકમાં. જો કે બહુ એટલે બહુ જ સારું કામ કહેવાય, કારણ કે બાર કલાકમાં સાડી પંદરસો રૂપિયાનું કામ થાય એટલે બહુ એટલે બહુ જ સારું. તો બસ આજે તો વીડિયો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો અને મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.